નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. ઉમરપાડા તાલુકામાંથી ગૌરક્ષકને મળી મોટી સફળતા, નવ ગાયોનો બચાવ્યા જીવ. કતલખાને લઈ જવાતી ગાયોને ગૌરક્ષક દ્વારા કરાવી મુક્ત. આજ રોજ તારીખ આઠ દસ બે હજાર પચીસના ગૌરક્ષક સાજનભાઈને બાતમી આધારે નવ ગૌ માતાને કતલખાને જતા બચાવી લેવાઈ. સાજનભાઈને બાતમી મળી હતી કે એક પિકઅપ બોલેરો ગાડી એમએચ ત્રણ નવ એડી જીરો નવ આઠ ચાર અંકલેશ્વરના આજુબાજુના ગામમાંથી ગાયો ભરીને કસાઈઓ અક્કલકુવા ગાયો કાપવા માટે લઈ જવાના છે. તે બાતમીના આધારે ઉમરપાડાના ગૌરક્ષકો વોચમાં બેઠા હતા. બાતમીવાળી ગાડી દેખાતા આશરે દસ કિલોમીટર જેટલો કસાઈઓની ગાડીનો પીછો કરી ગાડી પકડી પાડી હતી અને ગૌરક્ષકોની ગાડીમાં પણ ઘણું નુકસાન થયું હતું. ગાડી ચેક કરતા ગાડી અંદર નવ ગૌમાતાને ટૂંકા દોરડા વડે બાંધેલ હતી. ત્યારબાદ પોલીસ બોલાવીને આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.